પહેલા ગાળ બોલવાની, પછી માફી માંગવાની, પહેલા લાફો મારવાનો, ફરી માફી માંગવાની, પહેલા અપમાનિત કરવાના અને ફરી માફી માંગવાની, એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખૂબ સારી રીતે આવડી ગયું છે.
લોકસભા ચૂંટણીનો હાલમાં રંગ જામ્યો છે. તમામ 26 બેઠકો પર ભાજપ જીતની આશા રાખી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ ભાજપના જીતના રથને અટકાવવાના પ્રયાસમાં છે. તેવામાં કોંગ્રેસના 3 લોકસભાના ઉમેદવારો ફાગવેલ પહોંચ્યા હતા, જે બાદ તેઓ ચૂંટણી પ્રચારમાં ઝંપલાવશે. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓએ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે આજે કોંગ્રેસના 3 ઉમેદવારો ફાગવેલ પહોંચ્યા છે, જેમાં kheda લોકસભા બેઠકના kalusinh dabhi, anand બેઠકના amit chavda અને panchmahal બેઠકના gulabsinh chauhan ફાગવેલ મંદિરમાં ભાથીજી મહારાજના ચરણોમાં વંદન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. ખાસ વાત એ છે કે ફાગવેલ ભાથીજી મહારાજનું ધામ ક્ષત્રિય સમાજનું આસ્થાનું ધામ કહેવાય છે. આ પછી ત્રણેય ઉમેદવારો ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. હવે આ દરમિયાન કોંગ્રેસ નેતા અને anand લોકસભાના ઉમેદવાર Amit Chavdaએ કેન્દ્રીય મંત્રી દ્વારા ક્ષત્રિયોને લઈને જે નિવેદન આપવામાં આવ્યું હતું તેના પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે પહેલા લાફો મારવાનો અને પછી માફી માંગવાની, આ બધું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સારી રીતે આવડી ગયું છે. ત્યારે હવે આ મામલે તેમણે વધુમાં શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
સાહેબ, આજે ભાથીજી મહારાજના આશીર્વાદ પામ્યા. ખરેખર એવું કહેવાય છે કે ગુજરાતની રાજનીતિ એટલે કે પ્રચારની શરૂઆત દરેક દિગ્ગજ નેતાઓ અહીંયા આગળથી કરતા હોય છે, ત્યારે તમે ત્રણ પણ છો કે શું?
દેશની સૌથી મોટી પંચાયત લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. દેશમાં આવનારી જે સરકાર બનશે એ સામાન્ય લોકોની ચિંતા કરવાવાળી, સામાન્ય લોકો માટે કામ કરવાવાળી ને સામાન્ય લોકોમાંથી ચૂંટાઈને જતારા પ્રતિનિધિઓથી બનવા જઈ રહી છે. દેશમાં જે પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે એ જ પરિવર્તનની લહેરમાં ગુજરાતની 26 બેઠકોમાં પણ પરિવર્તન થશે અને ફરીથી આ ગુજરાતની ધરતી પર તિરંગો ઝંડો લહેરાવા જઈ રહ્યો છે. જે રીતે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ ગાયોના રક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે, સમાજના રક્ષણ માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી અને અંતિમ શ્વાસ સુધી લડ્યા, એ જ રીતે આ ગુજરાતના લોકો માટે, એના હક અધિકાર માટે, એના આત્મસન્માન માટે, એની આવનારી પેઢીઓ માટે કામ કરવાની અમને સૌને શક્તિ મળે એટલા માટે મધ્ય ગુજરાતની 3 લોકસભા બેઠકો anand, kheda અને panchmahal, આ ત્રણેય લોકસભા બેઠકના ક્ષત્રિય સમાજના આશીર્વાદ સાથે ઉમેદવારી કરવા જઈ રહેલ ત્રણેય ઉમેદવારો આજે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવીને વંદન કર્યું છે, પ્રાર્થના કરી છે. અને જે અત્યારે અધર્મ સામે ધર્મની લડાઈ છે, અસત્ય સામે સત્યની લડાઈ છે, પૈસાદારો ઉદ્યોગપતિઓ માટે સામે સામાન્ય લોકોના હક અધિકારની લડાઈ છે, એ લડાઈ લડવાની શક્તિ મળે એ માટે સૌના આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આવનારા સમયમાં લોકો વચ્ચે જઈને આશીર્વાદ મેળવવાની આજથી શરૂઆત કરવા જઈ રહ્યા છે. પહેલા ગાળ બોલવાની, પછી માફી માગવાની, પહેલા લાફો મારવાનો, ફરી માફી માગવાની, પહેલા અપમાનિત કરવાના અને ફરી માફી માગવાની, એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખૂબ સારી રીતે આવડી ગયું છે. આજે આ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની ગૌરવવંતી ધરા પર ઊભા છીએ. ક્ષત્રિય સમાજ હોય, રાજપૂત સમાજ હોય, એણે આ દેશની આઝાદી નહીં પણ આઝાદી પહેલાં પણ જ્યારે જ્યારે મુગલો આવ્યા, જ્યારે જ્યારે અન્ય આક્રમણો થયા, જ્યારે જ્યારે અંગ્રેજો પણ આવ્યા, ત્યારે એની સામે આ દેશની રક્ષા માટે, આ દેશની સંસ્કૃતિની રક્ષા માટે, ધર્મની રક્ષા માટે, આ દેશના લોકોની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ પણ આપી છે. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે પોતાના રજવાડાઓ સમર્પિત કરી અને આ જ ક્ષત્રિય સમાજે આ ભારત દેશને અખંડ બનાવવામાં મહામૂલો યોગદાન આપ્યું છે. ત્યારે એ સમાજની અસ્મિતા, એ સમાજનો ગૌરવવંતો વારસો, ઇતિહાસ, એ સમાજનું આ દેશ માટેનું બલિદાન, એ સમાજની સાહસ, આ તમામને અપમાનિત કરવાનો કેન્દ્રના એક મંત્રી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો. એને કડા શબ્દોમાં અમે એની નિંદા કરીએ છીએ, વખોડીએ છીએ અને સાથે સાથે ખાલી માફી માગી અને આ સમાજનું જે અપમાન કર્યું છે એ અપમાન પાછું નહીં આવે. સમાજ પણ આક્રોશમાં છે, સમાજના યુવાનો પણ આક્રોશમાં છે કે આજ પછી સમાજનું અપમાન કરવાની કોઈ પણ ગુસ્તાખી ના કરે એવો પરચો આવનારા દિવસમાં ગુજરાતની જનતા, દેશની જનતા અને ક્ષત્રિય રાજપૂત સમાજ દેખાડશે એવો એક દ્રઢ નિર્ધાર સાથેનો આક્રોશ આજે સમાજમાં છે. એટલે ખાલી માફી માગી દેવાથી સમાજનું જે અપમાન કર્યું છે, સમાજની જે અસ્મિતાને ઠેસ પહોંચાડી છે, સમાજની જે આબરૂને લાંછન પહોંચાડી છે, એ પાછી નહીં આવી શકે.
આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.